10 દિવસ થવા આવ્યા, અહીંયા સરપંચ પોતે નાલાયક વેડા કરે છે અને અહીંયા હજુ જોવા પણ નથી આવ્યા કે પીડિતના ઘરે શું બીના બની છે, કેવી તકલીફ છે, તો સરપંચ પર પૂરેપૂરી એક્શન લેવામાં આવે. બીજો મુદ્દો મારો એ રહેશે કે એસસી સમાજમાં જે બંધારણના નિયમ પ્રમાણે એસસી સમાજની સીટ ઉપર રમણભાઈ વોરા અહીંયા છે. રમણભાઈ વોરા, તમારી બુદ્ધિ મતી મારી ગઈ છે, તમને બુદ્ધિ નથી પોકતી. તમે એક સમાજમાંથી આવો છો, આપણા સમાજમાંથી. આજે સમાજમાં કોઈ નાનો મોટો પ્રશ્ન હોય તો હું તમારા સામે વિરોધ ના કરી શકું, ના બોલી શકું, પણ આજે આ દલિત પરિવારના યુવકને નગ્ન કરીને ગામમાં ફેરવવામાં આવ્યો. આ નાની મોટી ઘટના નથી, આ ઘટના સહી લેવાય એમ નથી. દલિત પરિવાર કે આખો સમાજ આ ઘટના ઉપર ફૂલ આક્રોશ છે. રમણભાઈ, અમે તમારું રાજીનામું માગીએ છીએ. તમે સમાજમાં ધ્યાન નથી દોરતા, પણ આવો જ્યારે મહત્ત્વના મુદ્દા આવે કે જ્યારે સમાજમાં નીચો દેખાવાનો આવે કે ભાઈ દલિત સમાજને જ્યારે ને ત્યારે કચડવાનો પ્રશ્ન આવે, દલિતોને નીચે દબાવવામાં આવે, હરેક ગરીબ કુટુંબ, ગરીબ ગરીબ પરિવાર હોય એને દબાવવાના પ્રયત્ન થાય છે કોઈને કોઈ દ્વારા, તો રમણભાઈ, તમે અહીંના સાંસદ, તમે એના ધારાસભ્ય છો, તમારી પહેલી મોટામાં મોટી ફરજ બને છે, તમે કાયદાકીય ધ્યાન દોરો. પીડિત પરિવારના ઘરે તમારે મુલાકાત કરવી જોઈએ. આ તમે નથી કર્યું તો તમે રાજીનામું આપો એવો અમારો પૂરેપૂરો અને મારા આખું સંગઠન, ગામની વસ્તી, અહીંયા પીડિત પરિવારનો આખું ફેમિલી, અમારો એક જ મેન ઉદ્દેશ્ય કે તમે રાજીનામું આપો.